લીવરને નષ્ટ કરી શકે છે આ 5 ખોરાક, આલ્કોહોલ કરતાં પણ વધુ નુકસાનકારક છે. વીડિયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વીડિયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એવું કહેવામાં આવે છે કે આલ્કોહોલ પીવાથી લીવરને નુકસાન થાય છે, પરંતુ કેટલાક ખોરાક પણ લીવરને બગાડે છે. આ ખાદ્ય પદાર્થોમાં રહેલા તત્વો ફેટી લીવર રોગ સહિત અનેક રોગોનું કારણ બની શકે છે. લોકોએ આ ખોરાકનું ઓછામાં ઓછું સેવન કરવું જોઈએ. ખાસ કરીને લીવરના દર્દીઓએ આ ખોરાકથી સંપૂર્ણપણે દૂર રહેવું જોઈએ. તો ચાલો જાણીએ લીવરના દર્દીને કયા ખોરાકથી દૂર રહેવું જોઈએ અને તમે પણ જો લીવરના રોગોથી બચવા માગો છો તો આજથી જ આટલા ખોરાક ખાવાનું પ્રમાણ ઘટાડી દો. 1. ખાંડ. લીવરને રોગોથી બચાવવા માટે હેલ્ધી વસ્તુઓનું સેવન કરવું જોઈએ. હેલ્થલાઇન રિપોર્ટ અનુસાર જે ખાદ્ય પદાર્થોમાં ખાંડ ઉમેરવામાં આવે છે તે લીવર માટે હાનિકારક છે. ઉમેરેલી ખાંડ જેમ કે કેન્ડી, કૂકીઝ, સોડા, ઠંડા પીણા અને બજારમાં કાઢી આપતા ફળોના રસમાં જોવા મળે છે. આ વસ્તુઓનું ઓછામાં ઓછું સેવન કરવું જોઈએ. આ ખાદ્ય પદાર્થો બ્લડ શુગર વધારે છે, જેના કારણે લીવરમાં ચરબી જમા થાય છે. આવી સ્થિતિમાં આ ખોરાકને ટાળવો જોઈએ. 2. તળેલી વસ્તુઓ. સમોસા, કચોરી, ડમ્પલિંગ સહિત તળેલી વસ્તુઓ વધુ પડતી ખાવાથી લીવરને નુકસાન થાય છે. તળેલી વસ્તુઓ ખાવી પણ સ્વાસ્થ્ય માટે સારી માનવામાં આવતી નથી. ઘણી વખત આપણી પાચન શક્તિ નબળી પડી જાય છે અને આ વસ્તુઓ ખાવાથી સમસ્યાઓનો ખતરો વધી જાય છે. તળેલી વસ્તુઓ લીવરમાં ચરબી જમા કરી શકે છે અને લીવર સંબંધિત ઘણી બીમારીઓનું કારણ બની શકે છે. 3. વધારે પડતું મીઠું. વધુ મીઠુંયુક્ત ખાણીપીણી લીવર માટે ખતરનાક બની શકે છે. વધુ પડતા મીઠાનું સેવન કરવાથી નોન આલ્કોહોલિક ફેટી લીવર રોગનું જોખમ વધી શકે છે. વધુ પડતું મીઠું પણ હાઈ બ્લડ પ્રેશરનું કારણ બની શકે છે. સામાન્ય રીતે જંક ફૂડમાં મીઠાનું પ્રમાણ વધુ હોય છે. જંક ફૂડ પર પ્રક્રિયા કરવામાં આવે છે, જે ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. 4. પ્રોસેસ્ડ ખોરાક. લીવરને સ્વસ્થ રાખવા માટે સફેદ ચોખા, પાસ્તા અને તૈયાર મળતા સફેદ લોટનું સેવન ટાળવું જોઈએ. આ બધી વસ્તુઓ ખૂબ જ પ્રોસેસ્ડ છે, જે બ્લડ શુગર વધારી શકે છે. જો કે આખા અનાજનું સેવન કરવાથી શુગર લેવલ વધતું નથી. વાસ્તવમાં આ વસ્તુઓમાં ફાઇબરની કમી હોય છે, જેના કારણે લીવરને નુકસાન થઈ શકે છે. આવી સ્થિતિમાં આ વસ્તુઓનું સેવન ઓછું કરવું જોઈએ.
5. Red meat. Red મીટનું સેવન કરવાથી લીવરને ઘણું નુકસાન થાય છે. રેડ મીટમાં વધુ માત્રામાં પ્યુરિન હોય છે, જે યુરિક એસિડ અને ગાઉટની સમસ્યાને વધારી શકે છે. તેનું ઓછા પ્રમાણમાં સેવન કરવું જોઈએ. વરસાદની મોસમમાં નોનવેજ ટાળવું વધુ સારું છે. આ સિવાય આલ્કોહોલનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. યકૃત માટે આલ્કોહોલ અત્યંત જોખમી બની શકે છે. મિત્રો, તમને અમારો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો જોવા માટે ધન્યવાદ.